તો મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ બિલ. તો મિત્રો, સુરતના જે ઉમરપાડા ખાતે ચૈતર વસાવા સરકાર સામે દેખાવો અને સરકાર સામે વિરોધ કરવાનો જે રેલીનું આયોજન કર્યું હતું મિત્રો, તો એમાં ચૈતર વસાવા સરકાર સામે ખૂબ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. તો મિત્રો, આપણે જાણીએ તો ચૈતર વસાવા એમ આદિવાસીઓના નેતા તરીકે ઉભરી આવતા એક નેતા છે મિત્રો. જ્યાં પણ જે આદિવાસીઓ સમાજને અન્યાય થતો હોય અને જે આદિવાસી સમાજના ભાઈઓને ન્યાય મળે એ રીતે અનેક આંદોલનમાં જોડાઈ જતા હોય છે. તો મિત્રો, આદિવાસીમાં એક એવા હાવજ તરીકે ઓળખાતા ચૈતર વસાવા સુરતમાં દેખાવોની રેલી કરી હતી અને સરકાર સામે લડી લેવાના મૂડમાં દેખાઈ આવ્યા. તો મિત્રો, ચૈતર વસાવા આ 3 કે 4 મુદ્દા સાથે સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળ્યા. તો મિત્રો, વિડીયોમાં આપણે જોઈએ તો ચૈતર વસાવા અનેક વખતે સરકાર સામે જોવા મળતા હોય છે. તો ચૈતર વસાવાએ અગાઉ 2 દિવસ પહેલાં સુરતમાં જે આદિવાસીને અન્યાય થતો એની એક લડત સરકાર સામે ઊભી કરી હતી. તો સરકાર સામે લડી લેવાના મૂડમાં ચૈતર વસાવા દેખાઈ આવ્યા હતા. તો જી હા મિત્રો, આજે વાત કરીશું આપણે એ રેલી શા માટે યોજી હતી અને આંદોલન શાના કારણે કર્યું હતું. તો આદિવાસી સમાજની મુખ્ય 5 માંગણીઓને લઈ ચૈતર વસાવા આ મેદાને ઉતર્યા હતા. તો આપણે વાત કરીશું, એક પહેલો મુદ્દો હતો 70,000 હેક્ટરમાં જે જમીન અભયારણ્ય જે સરકારશ્રી દ્વારા જે આયોજન કર્યું હતું એને રદ કરો. અને બીજો ચૈતર વસાવાનો જે માંગણી હતી કે ઉકાઈ સોલાર પ્રોજેક્ટ રદ કરો. અને ત્રીજી માંગણી એ હતી કે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સાપુતારા કોરિડોર રદ કરો. અને ચોથી માંગણી એ હતી ચૈતર વસાવાની કે વન અધિનિયમ જે સંપૂર્ણ અમલીકરણ કરે અને આદિવાસીઓના ખેતરો, ઘરો ઉપર બુલડોઝર ફેરવવાનું બંધ કરો. તો ચૈતર વસાવા ખૂબ આ 7 કે 5 જે માંગણીઓને લઈ ઉતર્યા હતા. અને છેલ્લી 5 માંગણી એ હતી કે જીપીએસસી ઇન્ટરવ્યૂમાં આદિવાસી જે ઉમેદવારો હતા એમને થયેલી અન્યાય સામે એમને ન્યાય મળે. તો એ રીતે ચૈતર વસાવા આ
તો આ રેલીનું આયોજન સુરત જિલ્લાના ઉમરપાડા ખાતે કરવામાં આવ્યું હતું.